આભાર ઉષાબેન. પ્રભાબેનને વિનંતી કરું કે તે રાઠોડ માનસીબેનનું મોમેન્ટોથી સન્માનિત કરે. પ્રભાબેન. આભાર પ્રભાબેન. હેમાલીબેનને વિનંતી કરું કે તે વાઘેલા કિરણબેનનું મોમેન્ટોથી સન્માનિત કરે. આભાર હેમાલીબેન. રસીલાબેનને વિનંતી કરું કે તે ગોહિલ મિત્તલબેનનું મોમેન્ટોથી સન્માનિત કરે. આભાર રસીલાબેન. કૃપાલીબેનને વિનંતી કરું કે તે બારૈયા શ્રદ્ધાબેનનું મોમેન્ટોથી સન્માનિત કરે. આભાર સુનિલ સાહેબ. જાની સરને વિનંતી કરું બારૈયા બારૈયા રતનબેનનું સન્માનિત હું પોતે કરીશ. જાની સરને વિનંતી કરું કે દિયોરા જયશ્રીબેનનું મોમેન્ટોથી સન્માનિત કરે. જાની સર સાહેબ પોતે ત્યાં જ ઊભા રહેશે. સોલંકી ધરતીબેનને વિનંતી કરું કે તે પોતાનું સન્માન સ્વીકાર કરશે. ઉષાબેનને વિનંતી કરું કે તે પરમાર પ્રિયાબાનું મોમેન્ટોથી સન્માનિત કરે.
મેરા રશ્મિબેનને વિનંતી કરું કે તેઓ સ્ટેજ પર આવે અને પોતાનું સન્માન સ્વીકાર કરે. કાર્યક્રમની આભાર વિધિ કરે પ્રભાબેન.
એમ તો બધી જ વાત બધા શિક્ષકગણ મિત્રોએ કહી દીધી છે, એટલે મંથસ્થ મહાનુભાવો, મારા શિક્ષકગણ મિત્રો તથા તાલીમાર્થી લોકભારતી વિદ્યા લોકભારતી સણોસરાથી આવેલા તાલીમાર્થી બહેનો તથા મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, વિદાય એટલે વિદાય તો શબ્દ જ અઘરો છે, એટલે તો વિદાયને વસમી કીધી છે, બરાબર? આપણે આ અગિયારેય બહેનો છે એ જે આપણી સ્કૂલમાં આવ્યા, આપણી પીએમ શ્રી શાળામાં આવ્યા અને આપણે ટૂંક સમયમાં જ હવે ગુણોત્સવ આવવાનો છે, બરાબર ને? એટલે અમારે ઘણું કામ થઈ ગયું છે. તમે લોકો આવ્યા તો તમે અમારા આવીને તરત બધા વર્ગો છે એ સંભાળી લીધા, પ્રાર્થના કાર્યક્રમ વ્યવસ્થિત રીતે ખૂબ જ સરસ રીતે સંભાળી લીધું. પછી અમને ઘણો બધો સમય મળ્યો. ગુણોત્સવ માટે અમારે પત્રકો તૈયાર કરવાનો હોય, ફાઇલ છે, એકમ કસોટી છે, ઓનલાઈન.
લોબડી ચારણ સુવો ગઢ જુનાળાની નાગબાઈ શું. વારે વાવરિયા હાલિયા હું તને મળતી આવું મારા શિરેશ લોબડી ચારણ.